અમારા મિત્રો આવી રહ્યા છે અને અહીંયા મોબાઈલનું બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે શું થાય ખબર નહીં. અને કિલ્લા માટે અમે હવે લગભગ અહીંથી મારા ખ્યાલથી પચાસ સો મીટરની દૂરી ઉપર જ છે કિલ્લો. ગરમી બહુ પડે છે અહીંયા Rajasthan ની અંદર. શિયાળામાં આવો, ઉનાળામાં આવો કે ચોમાસામાં ગરમીનું વાતાવરણ બહુ વધારે હોય છે. એટલે તમને અહીં કણ પથ્થરના મકાન, પથ્થરના કિલ્લાઓ અને પથ્થરના જ આ ટાઈપની પથ્થરની જ વસ્તુઓ તમને બનાવેલી જોવા મળશે. એટલે શેકની શેન દારૂ એમ
ચાલો.
જોઈ શકો છો મિત્રો, Rajasthan તમે આવો છો તમને આવું સમારકામ, આ ટાઈપનું વર્ક જોવા મળશે. એક જ અલગ અને અદ્ભુત કાર્ય દેખાય. પાછળ તમે જોઈ રહ્યા છો, પાછળ એ શું નામ હતું હવેલીનું?
અરે પટના હવેલી.
આ પાછળ જે જોવાય છે તમને પટના હવેલી છે, પણ અત્યારે હોટલની અંદર
ટ્રાન્સફર કર
ટ્રાન્સફર કરેલ છે.
અને હવે હવેલી ને પેલી બાજુ લઈ ગયા.
એની જે માર્કેટ છે એ પણ છે અહીંયા.
એ ક્યાં કરાવો ભાઈ અત્યારે. હવે આ કિલ્લે તરફ દોસ્તો જઈ રહ્યો છે.
અને હાલ અમે જે તમને બતાવવાના છીએ એ કિલ્લો છે, જે અહીંથી તમને દેખાતો હશે.
જે jaisalmer નો જે મેઇન કિલ્લો આવે.
જુઓ અહીંયા બહુ ટ્રાફિક છે. ગાઈડ કે તમારે ગાઈડ જુએ છે તો અમે કીધું કે ભાઈ અમે પોતે જ ગાઈડ છીએ, અમને તમામ પ્રકારની નોલેજ છે. આ પાછળ તમે જોવો છો એ તો ભાઈ કેમ છો? આ લગભગ બહુ વર્ષો જૂનું
દરવાજો.
દરવાજો છે. ક્યાંથી બનાવેલો છે? તમે આવો ને જ્યારે કિલ્લો જોવા મળે તો તમારે સ્લીપર કી ટાઈપના પહેરવા કે સ્લીપ ના થાય. જો અહીંયા હે ને પૂરું એકદમ જે હેન્ડવર્ક છે, આખું એક અલગ શોભા છે આખી હેન્ડવર્કથી જે બનેલી છે. પટોળું જે આમ છે રાજસ્થાની, આપણે પાટણનું પટોળું એમ Rajasthan નું પણ અલગથી. જો.